થોડા સમય પહેલા વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ કલાકારોને આમંત્રિત કરાયા, એમનું સન્માન કરાયું અને એ સન્માન થયા પછી ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોર દ્વારા નિંદા કરવામાં આવી હતી. એમને એવું કહ્યું હતું કે ઠાકોર સમાજના એક પણ કલાકારને આમંત્રણ નથી આપવામાં આવ્યું અને નથી બોલાવવામાં આવ્યા. આજે વિક્રમ ઠાકોર એક પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને આગળની રણનીતિ જાહેર કરવાના છે, પણ એ પહેલા ગેનીબેન ઠાકોર, લોકસભામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ વિક્રમ ઠાકોર અને ઠાકોર સમાજના કલાકારોને સમર્થન જાહેર કર્યું છે. સોશિયલ મીડિયામાં એમણે એક પોસ્ટ કરી છે અને ભારતીય જનતા પાર્ટીને સવાલ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજની અવગણના કેમ કરે છે? ગેનીબેન ઠાકોરે ટ્વીટમાં લખ્યું છે, ગુજરાત સરકાર દ્વારા રાજ્યની કલા અને સંસ્કૃતિને જીવંત રાખનારા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું, પરંતુ ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન આપવામાં આવ્યું નહીં. આ માત્ર અવગણના નથી, પણ સરકારની પક્ષપાતપૂર્ણ નીતિનો જીવંત પુરાવો છે. ઠાકોર સમાજની પ્રતિભાને સતત અવગણવી એ ભાજપની નીતિ બની ગઈ છે. સમાજના કલાકારો જે પણ નિર્ણય લેશે એમાં હું સંપૂર્ણ સમર્થન જાહેર કરું છું. તો ગેનીબેન ઠાકોર સમાજના કલાકારોની વહારે આવ્યા છે અને જાહેર કર્યું છે કે સમાજના કલાકારો જે પણ નિર્ણય લેશે એની સાથે છે. સાથે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો પણ કર્યા છે કે ઠાકોર સમાજની પ્રતિભાઓની અવગણના કરવી એ જાણે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ બની ગઈ છે. વિક્રમ ઠાકોર એના દ્વારા જ્યારે પ્રતિક્રિયા આપવામાં આવી ત્યારે પણ એમના દ્વારા કહેવામાં આવ્યું કે અમારા સમાજના એક પણ કલાકારને આમંત્રણ નથી આપવામાં આવ્યું. ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાયા છે. બેન, ઠાકોર સમાજની પ્રતિભાઓને વિધાનસભામાં આમંત્રિત નથી કરાઈ અને હવે સમાજના કલાકારો જે પણ નિર્ણય લે એમાં તમે સમર્થન જાહેર કર્યું છે. તમને શું લાગે છે, આવું કેમ કર્યું છે?
હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્યક્રમમાં કલાકારોને, કોઈ પણ ક્ષેત્રના લોકોને બોલાવવાના થતા હોય તો એની અંદર કોઈ ભેદભાવ ના હોવો જોઈએ.
હમ હમ
દરેકને આમંત્રણ આપવું જોઈએ અને એમને જે બીજા કલાકારો છે એમને હરખામણીમાં એમને પણ આમંત્રણ આપ્યું હોત તો એવું ના લાગત કે માત્ર કોઈ એક જ કાસ્ટ કે એક સમાજની અવગણના કરી છે.
હમ હમ હમ
વિક્રમભાઈએ એમની વાત કરી કે ભાઈ મને આમંત્રણ ના આપ્યું હોત તો કઈ વાંધો નહીં, પણ કોઈ પણ ને આપ્યું હોત તો પણ મને એમ લાગોત કે ના, આમંત્રણ આપ્યું છે.
હમ
એટલે એમની વાત વિક્રમભાઈની સાચી છે.
હમ
એમને આમંત્રણ વિધાનસભા તરફથી મળવું જોઈતું હતું પણ નથી મળ્યું.
હમ
ખેદ. આમાં શું છે કે આમંત્રણ આપે ના આપે પણ એના કરતા એમના દિલમાં જે કોઈ પણ માટેની ભાવના કેવી છે એ ભાવના ઉડીને આંખે આવે છે.
હમ હમ
ભગવાનને પ્રાર્થના કરીએ કે જે કઈ વહીવટકર્તાઓ હોય કે નિર્ણય લેવા વાળા હોય કે આમંત્રિત આપવા વાળા હોય એ તમામ લોકોને સરખા એક ભાઈચારાની ભાવનાથી એક બધાને સરખો ન્યાય મળે એવી એમને એક શક્તિ અને એવી જે વિચારધારા છે અને એવી જે પરંપરા રહી છે એમાં ભગવાન એમને પ્રેરણા પૂરી પાડે એવી અપેક્ષા રાખી.
હમ હમ બેન, તમને એવું લાગે છે કે બધા કલાકારોને આમંત્રિત કરતી વખતે કદાચ બની શકે કે ભૂલાઈ ગયું હોય?
હવે એ તો એમાં શું છે કે ભૂલાઈ ગયું હોય કે તો એમને કેવું જોઈએ કે ભાઈ અમારાથી ભૂલાઈ ગયું છે, પણ એ પણ હજી આજ સુધી એ વાત આવી નથી કે એમને કોઈ ખેદ વ્યક્ત કર્યો હોય કે એમને એ રીતે અજાણતા રહી ગયું હોય.
હમ હમ
શું છે એ એમનો ખુલાસો આવે ત્યાર, પણ અત્યારે આમંત્રણ નથી આપ્યું અને અવગણના કરી છે એ વાસ્તવિકતા છે.
હમ હમ આગળ સમાજના કલાકારોને તમારું સમર્થન રહેશે?
એટલે મેં કીધું એમ સમર્થન કે એના સમર્થનની વાત જે મેં આપી છે એ બધા માટે બરોબર જ છે અને મેં પણ સમર્થન જ આપ્યું છે. પણ વાત એટલી છે કે કોઈ પણ કાર્યક્રમ કે પ્રોગ્રામ કે આ રીતની જયારે ઇન્વિટેશન કે ગમે લોકશાહી, એ લોકશાહીની અંદર સ્વતંત્ર દરેક નાગરિકને અધિકાર મળેલા છે અને સરખા મળેલા છે, એની અંદર કોઈ અવગણના ન થવી જોઈએ.
હમ
અને એક લોકશાહી ઢબે જે કઈ આપણું એક બંધારણ છે એ બંધારણને અનુસરીને બધા જ એને જે સમદ્રષ્ટિ અને સમભાવ રાખે એવી હું અપેક્ષા રાખું છું.
હમ આભાર ગેનીબેન, જમાવટ સાથે જોડાવા માટે. હવે આગળની રણનીતિ શું રહેશે વિક્રમ ઠાકોરની, ઠાકોર સમાજના બાકીના કલાકારોની, એ જોવાનું રહેશે. તમે શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.